મહુવા મા 10 વર્ષથી હુસૈની યંગ ગ્રુપ દ્વારા તાજીયા બનાવવામાં આવે છે અને આ 11માં વર્ષમાં પણ તાજીયા બનાવવામાં આવ્યા હતા. આજરોજ મહુવામાં માહે મોહરમ એટલે કે ઇસ્લામના મહાપૈગંબર સાહેબ હજરત મહમ્મદ મુસ્તુફા સ. અ. ના નવાસા હજરત ઇમામ હુસૈન અ. સ. અને તેના સાથી 72 શહીદોની યાદમાં આજરોજ હુસૈની યંગ ગ્રુપ અને કારવાના એ કરબલા ગ્રુપ દ્વારા આ તાયાજીનું કામ કરવામાં આવ્યું હતું. તા 16 જુલાઈ 2024ને મંગળવારના રોજ એટલે કે માહે મોહરમના 9 અને અંગ્રેજી તા 17 જુલાઈ 2024ના રોજ એટલે કે 10 મોહરમ કહેવામાં આવે છે. એ કરબલાના 72 શહીદોની ઇમામ હુસેનની શહીદીનો દિવસ કહેવામાં આવે છે. એ દિવસ માતમ, નમાઝ, નિયાજ સાથે શોકપૂર્ણ મનાવવામાં આવે છે. ગોળ બજાર અને સોની બજાર રોડ પર નિયાઝનું વિતરણ હિન્દુ મુસ્લિમ બધાને વેચવામાં આવેલ અને તાજિયાની માનતા પણ હિન્દુ મુસ્લિમ દ્વારા ઉતારવામાં આવી હતી, ત્યારે કોમી એખલાસ અને ભાઈચારાના દ્રશ્યો સર્જાયા હતા. રિપોર્ટ ઇકબાલભાઈ સોરઠિયા, મહુવા, ભાવનગર સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.